નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની આપણી આજે ગજબની દુનિયા છે એમાં હું ફરી એક વખત રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર સાત, યામ ભૂમિતિ. તો ચાલો હવે આપણે ચેપ્ટરની જે મોસ્ટ આઈએમપી જે માહિતી હોય, પાયો હોય, એની આપણે શરૂઆત કરીએ. થોડીક સમજૂતી સાથે શરૂઆત રાખજો, યાદ રાખજો થોડુંક. ગણિતની જે શાખામાં ભૌમિતિક કોયડાઓનો ઉકેલ બીજગણિત દ્વારા કરવામાં આવે, ફરીથી ગણિતની જે શાખામાં ભૌમિતિક કોયડાઓનો ઉકેલ બીજગણિત દ્વારા કરવામાં આવે તો તેવી શાખાને યામ ભૂમિતિ કહે છે. ચેપ્ટરનું નામ છે યામ ભૂમિતિ, પણ યામ ભૂમિતિનો મતલબ શું? તો કે ભાઈ ગણિતની જે શાખામાં તમે ભૌમિતિક કોયડાઓનો ઉકેલ બીજગણિતની મદદથી કરો. રેડી? ગણિતની બીજી શાખા જે આવે છે, ગણિતમાં ઘણી બધી શાખા, આંકડાશાસ્ત્રીય શાખા આવતી હોય, બીજગણિતીય શાખા આવતી હોય, આ બધી શાખાની મદદથી કરો છો તો તેને શું કહેવાય? યામ ભૂમિતિ. એટલે પહેલો ટોપિક આપણો ત્યાં આવીને અટકી જાય છે, યામ ભૂમિતિ. હવે બીજગણિત અને ભૂમિતિના પાયાનો ખ્યાલ ઈસવીસન સોળસો મેં સોળસો ને સાડત્રીસમાં લા જીઓમેટ્રિક નામના પુસ્તકમાં ફ્રેન્ચ ગણિતજ્ઞ દ કાર્તે આપ્યો હતો. બીજગણિત અને ભૂમિતિના પાયાનો ખ્યાલ ઈસવીસન સોળસો ને સાડત્રીસમાં, આજથી થોડાક વર્ષો પહેલા, લા જીઓમેટ્રિક નામના પુસ્તકમાં ફ્રેન્ચ ગણિતજ્ઞ દ કાર્તે આપ્યો હતો. એટલે ટોપિકમાં તમારે યાદ રાખવું હોય એક માર્ક્સમાં તો અગત્યની લાઈન કે ભાઈ ભૂમિતિનો અને બીજગણિતનો પાયાનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો ફ્રેન્ચ ગણિતજ્ઞ દ કાર્તે. ક્યારે? સોળસો ને સાડત્રીસમાં, આજથી ઘણા વર્ષો પહેલા. ચલો, એક્સ અક્ષથી કોઈ બિંદુના અંતરને વાય યામ અથવા ભુજ અને વાય અક્ષથી કોઈ બિંદુના અંતરને એક્સ યામ અથવા કોટી કહે છે. આ લાઈન બહુ અગત્યની છે, સમજવાની છે અને યાદ રાખવાની છે. ફરી એક વખત, એક્સ અક્ષથી કોઈ બિંદુના અંતરને, એક્સ અક્ષ તમારો છે એનાથી કોઈ બિંદુના અંતરને વાય યામ અથવા ભુજ કહેવાય અને વાય અક્ષથી કોઈ બિંદુના અંતરને એક્સ યામ અથવા કોટી કહે છે. આગળ, કાર્તેજીય યામ પદ્ધતિમાં લંબ યામાક્ષો સમતલનું ચાર ભાગમાં વિભાજન કરે છે. આ દરેક ભાગને ચરણ કહેવાય છે. હવે જો હું તમારી સાથે એ જ વાત કરતો હતો, આ તમારું જે અક્ષ છે, આ વાય અક્ષ, આ એક્સ અક્ષ, એકાબીજાનું ચાર ભાગમાં વિભાજન થયું. જુઓ, પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ, ચાર ભાગમાં વિભાજન થયું. એમાં એક્સ અક્ષથી, આ એક્સ અક્ષ છે ને એનાથી તમારે કોઈ અંતર, આ બાજુનું અંતર લેવું હોય તો આ બાજુનું અંતર લેવું તો તેને વાય યામ અથવા ભુજ કહેવાય. અને આ વાય અક્ષ છે એનાથી કોઈ અંતર લેવું હોય તમારે આ બાજુ સાઈડ અથવા આ બાજુની સાઈડ ઉપર તો તેને શું કહેવાય? એક્સ યામ અથવા કોટી. ઓકે, કાર્તેજ્ય યામ પદ્ધતિમાં લંબ યામાક્ષો સમતલનું ચાર ભાગમાં વિભાજન કરે. જો આ જે યામાક્ષો છે, આ યામાક્ષો એકાબીજાને નેવુંના ખૂણે છેદતા હોય, એટલે એકાબીજાને નેવુંના ખૂણે એટલે કેટલા ભાગમાં વિભાજન થાય? ચાર ભાગમાં વિભાજન થાય, જેને ચારે ચાર ભાગને શું નામ આપવામાં આવે છે? ચરણ. શું કહેવાય? પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. આમ ચાર ભાગમાં વિભાજન થાય, ચારે ચારને શું કહેવાય? ચરણ કહેવાય છે. કાર્તેજ્ય યામ પદ્ધતિમાં લંબ યામાક્ષો સમતલનું ચાર ભાગ વિભાજન, દરેક ભાગને ચરણ કહેવાય. તમારી સમક્ષ મેં ચરણનું પ્રોપર નિરૂપણ કરી દીધું છે. ઓકે, આ છે તમારો એક્સ અક્ષ, અહીંયા એક્સ ડેશ આવે અને અહીંયા એક્સ અક્ષ આવે. આ એક્સ અક્ષ, આ એક્સ ડેશ અક્ષ, આ વાય અક્ષ અને આ વાય ડેશ અક્ષ. ઓકે, અને એકાબીજાને જ્યાં છેદે આ આ ઉગમ બિંદુ કહેવાય અને એના યામ હોય છે ઝીરો ઝીરો. જો અહીં લખેલું છે ઉગમ બિંદુ અને એના યામ હોય ઝીરો ઝીરો. અને એને કેટલાના ખૂણે છેદે છે? નેવુંના ખૂણે, કેમ કે લંબ યામાક્ષો છે. આગળ વાત કરી, લંબ, લંબ એટલે નેવુંના ખૂણે અડતા હોય. રેડી? આ છે તમારું પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. ચાર ચરણ છે. એમાં પ્રથમ ચરણમાં બંને પ્લસ, કેમ કે આ બે યામ કેવા હોય? પ્લસ પ્લસ. અહીંયા બધા પ્લસ હોય, અહીંયા બધા પ્લસ, અહીંયા માઇનસ, અહીંયા માઇનસ. એટલે પ્રથમ ચરણમાં એક્સ અક્ષ પ્લસ, વાય અક્ષ એ પ્લસ. દ્વિતીય ચરણમાં એક્સ માઇનસ વાય પ્લસ, તૃતીય ચરણમાં એક્સ એ માઇનસ અને વાય એ માઇનસ, ચતુર્થ ચરણમાં એક્સ પ્લસ અને વાય માઇનસ. એટલે જો plus plus minus plus minus minus plus minus, આ તમારે યાદ રાખવાનું છે. મેઇન લાઇન એ જ હતી. અને સમજવાનું એ છે કે જે યામાક્ષો છે એકાબીજાના નેવુંના ખૂણે છેદે. અહીંયા આ તમારો નેવુંનો ખૂણો બને છે. નેવુંનો ખૂણો બને તો છે, પણ સાથે સાથે એમાં ચાર ભાગમાં વિભાજન થાય: પ્રથમ, દ્વિતીય, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ ચરણ. પ્રથમ ચરણમાં બંને પ્લસ, બીજામાં માઇનસ પ્લસ, ત્રીજામાં બે માઇનસ અને ચોથામાં પ્લસ માઇનસ. અને તમે યાદ રાખજો, તમારા યામાક્ષો દર્શાવવાના હોય તો પહેલું તમારે એક્સ અક્ષ બતાવવાનું અને બીજું કયું અક્ષ બતાવવાનું? વાય અક્ષ. બીજગણિતમાં પ્રથમ તમારે એક્સ અક્ષનું મૂલ્ય બતાવાય અને બીજું વાય અક્ષનું મૂલ્ય બતાવાતું હોય છે. આગળની લાઈન, એક્સ અક્ષ પરના કોઈ પણ બિંદુને એક્સ ઝીરો વડે, એટલે આ તમારું જે અક્ષ છે આના ઉપર તમે કોઈ પણ બિંદુ દર્શાવો, એટલે આ અક્ષ ઉપરની વાત થઈ છે. એક્સ અક્ષ ઉપરનું તમે કોઈ પણ બિંદુ દર્શાવો એમાં તો વાય એમ તો ઝીરો જ લેવો પડશે, કેમ કે વાય એમ ઉપરનું કોઈ બિંદુ. ચાલો અહીંયા હું બિંદુ દર્શાવું છું, અહીંયા મારી પાસે બે છે, તો મારે બતાવવાનું થાય તો બે ઝીરો, કેમ કે એક્સ અક્ષ પરનું બિંદુ દર્શાવીએ છીએ, વાય અક્ષ પરનું દર્શાવતા નથી. એટલે મેં લખ્યું છે એક્સ અક્ષ પરના કોઈ પણ બિંદુને એક્સ ઝીરો અને વાય અક્ષ પરના કોઈ બિંદુને ઝીરો વાય વડે દર્શાવાય છે. જે એમ લ્યો એના વગરનું એમ ઝીરો, એક્સ અક્ષ કયો તો વાય એમ ઝીરો, વાય અક્ષ કયો તો એક્સ એમ ઝીરો. ક્લિયર? અને ઉગમ બિંદુને એમ સાના સાના વડે હોય ઓ ઝીરો ઝીરો. આ ઓ છે ઉગમ બિંદુનું એમ બતાવે છે અને આ બેના શું છે? બિંદુ ઝીરો ઝીરો.
એક્સ અક્ષ પરના બે બિંદુઓ વચ્ચે અંતર જો એ બરાબર એક્સ વન ઝીરો અને બી બરાબર એક્સ ટુ ઝીરો હોય, એ એક્સ અક્ષ પરના બે બિંદુ હોય તો તેમની વચ્ચેનું અંતર મેળવવું હોય તો એ બી બરાબર માનાંકમાં X one minus X two. ફરીથી યાદ રાખજે, એક્સ અક્ષ પરના જ બિંદુ હોય, ક્યાં પરના હોય? એક્સ અક્ષ પરના બે બિંદુ હોય તો બે બિંદુ વચ્ચેનું તારે અંતર મેળવવું એટલે X one zero X two zero, તેનું અંતર મેળવો તો એ બી બરાબર માનાંકમાં X one minus X two. અને એવી રીતે જો તારે વાય અક્ષ પરના બિંદુ મેળવવા હોય તો એક્સ યામ ઝીરો આવશે, એટલે એ બી બરાબર Y one minus Y two, પણ કેમાં? માનાંકમાં, કેમ કે અંતર ક્યારેય ઋણમાં હોય નહીં, એટલા માટે માનાંક દર્શાવે છે. અને માનાંકની અંદર કોઈ પણ કિંમત હોય અને માનાંક દૂર થાય એટલે કિંમતને કેવી કરી દે? ધન. ફરી એક વખત ટોપિકને યાદ રાખી લે. સર માનાંક શા માટે કરો છો? અંતર, અંતર કોઈ દિવસ ઋણમાં હોય? એમ કહેવાય આજે હું માઇનસ દસ કિલોમીટર અંતર દોડીને આવ્યો એટલે હું, એટલે અંતર ક્યારેય ઋણમાં ન આવે, એટલે માનાંક દર્શાવવાથી અંતર ધન થઈ જાય. ઓકે, એટલે જો તમારે એક્સ અક્ષ પરનું દર્શાવવું હોય તો માનાંકમાં X one minus X two અને વાય અક્ષ પરનું દર્શાવવું હોય તો માનાંકમાં Y one minus Y two. આગળ અંતર સૂત્ર, બે બિંદુ વચ્ચેનું અંતર બતાવવા માટે ડી એટલે કે ડિસ્ટન્સ વડે લખાય છે. કાર્ટેશિયન યામબદ્ધ સમતલમાં બે બિંદુઓ એ એક્સ વન વાય વન અને B X two Y two હોય તો તેમની વચ્ચેનું અંતર જોતું હોય તો એ બી બરાબર ડી ઓફ એ બી બરાબર in square root of X one minus X two whole square plus Y one minus Y two whole square. Most I M P formula અત્યારે આપણે જોઈ રહ્યા છે એક અંતર સૂત્ર, આને નામ છે અંતર સૂત્ર. શું નામ છે? અંતર સૂત્ર. તમને કોઈ પણ બે બિંદુ આપી દીધા છે એ અને બી, એ બે વચ્ચેનું અંતર મેળવવું હોય તો in square root of X one minus X two whole square plus Y one minus Y two whole square, in square root. યાદ રાખજો, બહુ અગત્યની વસ્તુ છે. અને બીજા નંબરમાં મેં તમને એટલા માટે કીધું કે માનાંક શા માટે લેવાય કે અંતર ક્યારેય ઋણ હોય નહીં, અંતરને ઋણ બતાવો તો ચાલે નહીં. ઉગમ બિંદુ ઝીરો ઝીરો થી એક્સ વાય વચ્ચેનું અંતર મેળવવું હોય તો એવા એ ઓ બરાબર in square root of X two X square plus Y square. A O in square root of X square plus Y square. મારી પાસે જે અહીંયા છે એમાં અહીંયા હું ઝીરો મૂકી દઉં અને અહીંયા ઝીરો મૂકી દઉં એટલે એક્સ નો વન અને વાય નો વર્ગ, એ જ વસ્તુ અહીંયા આવી ગઈ, કેમ કે મારી પાસે એક્સ વન વાય વન નથી, એક્સ અને વાય છે. સમજી ગયા? આગળ અંતરને માન તરીકે ઓળખવામાં આવે છે. શાના તરીકે ઓળખવામાં આવે? માન. પણ હું તમને એવું કહી કે અંતરને માન વડે દર્શાવવામાં આવે છે. શા માટે? કારણ કે અંતર ઋણમાં હોવું શક્ય નથી. અંતરસૂત્રના અમુક ગુણધર્મો જે યાદ રાખવા જેવા છે અને અગત્યના છે. પહેલી વાત, અંતરસૂત્રના ગુણધર્મમાં યામ સમતલમાં આપેલા બિંદુ A X one Y one, B X two Y two, C X three Y three માટે ડિસ્ટન્સ ઓફ એ બી બરાબર હંમેશા માટે ઝીરો અથવા ઝીરો કરતાં મોટું હોય, અંતર ક્યારે ઝીરો કરતાં નાનું આવશે નહીં. એટલે પ્રથમ શરત તમારી એવી કે તમારું જે અંતર છે એ હંમેશા કાં ઝીરો હોય છે કાં ઝીરો કરતાં મોટું, પણ ઝીરો કરતાં નાનું હોય નહીં. એટલે કે બે બિંદુ વચ્ચેનું અંતર હંમેશા અનઋણ વાસ્તવિક સંખ્યા. અનઋણ એટલે કેવી? તો કે ઋણ ન હોય તેવી. જો મેં લખી દીધું, અનઋણ એટલે ધન, ઋણ ન હોય તેવી સંખ્યા. પેપરમાં પૂછાય અનઋણ સંખ્યા એટલે કેવી? નીચે ચાર ઓપ્શન આપેલા હોય. આપણે વિચારીએ કે અનઋણ સંખ્યા એવી તો મને કંઈ કીધું જ નથી. અનઋણ એટલે કેવી? ઋણ ન હોય તેવી. બીજી ભાષામાં કહેવાય તો કે ધન સંખ્યા. ઓકે, જો એ અને બી બે બિંદુ સરખા જ હોય તો બંને વચ્ચેનું અંતર કેવું થાય? ઝીરો. જ્યાં એ બિંદુ છે એ જ જગ્યા પર બી બિંદુ હોવાનું, તો અંતર કાપવાનું જ નથી વાત આવતી, એટલે અંતર કેટલું થઈ જાય? ઝીરો. ડિસ્ટન્સ ઓફ એ બી કે ડિસ્ટન્સ ઓફ બી એ બે લ્યો, એ થી બી લ્યો કે બી થી એ લ્યો. માની લો કે એક વ્યક્તિ અહીં ઊભો છે અને એક વ્યક્તિ અહીં ઊભો છે, અહીંથી આ બાજુનું અંતર માપો કે અહીંથી આ બાજુનું અંતર માપો, કઈ ફરક પડવાનો નથી. એટલે એ બી બરાબર બી એ. અને એવી જ એક મસ્ત શરત આપી છે, જો એ બી અને સી સમરેખ બિંદુ હોય, સમરેખ એટલે એક રેખા પરના બિંદુ હોય. રેડી? અહીંયા એ, અહીંયા બી અને અહીંયા સી. એ બી અને સી, આ એ થી બી સુધીનું અંતર અને બી થી સી સુધીનું અંતર હોય. જો એ બી અને સી સમરેખ બિંદુ હોય તો A dash B dash C હોય તો એ બી પ્લસ બીસી બરાબર એસી થાય છે. ક્લિયર મિત્રો? સામાન્ય વાત, સમરેખ એટલે એક રેખા પરના બિંદુ હોવા જોઈએ. તેના માટેની શરત કે આનો અને આનો સરવાળો કરો તો આખું જ થવાનું છે. એ થી બી સુધી બી થી સી સુધીનો સરવાળો કરો એટલે કેટલું થાય? એ સી. હવે રેખાખંડનું વિભાજન યાદ રાખવાનો ટોપિક, રેખાખંડનું વિભાજન. કોઈ એક રેખાખંડ એ બી આપેલું છે, રેખાખંડ એ બી આપેલો છે, જો એ બી પર પી બિંદુ આવેલું છે, જો અહીંયા દેખાય છે, અને પી બિંદુ નથી એ ઉપર કે નથી બી પર, જો ત્યારે તમારે એ તરફથી વિભાજન કરવાનું હોય. ફરીથી બોલું છું, આ રેખાખંડ એ બી છે, એના પર કોઈ એક બિંદુ પી આવેલું છે અને પી બિંદુ નથી એ ઉપર કે નથી બી ઉપર, પણ આ બિંદુ પી છે ને રેખાખંડ એ નું એમ જેમ એનમાં અથવા એપી જેમ પીબી ગુણોત્તરમાં વિભાજન કરે છે. ક્યાં તરફથી? એ તરફથી. ભૂલી ન જતો ભાઈ, આ રેખાખંડ એ બી નું બિંદુ પી એ તરફથી વિભાજન શરૂ કરે છે. એ તરફથી વિભાજન શરૂ કરે તો એનો ગુણોત્તર શું થયો? એમ બાય એન. સમજી ગયા? એટલે એપી ના છેદમાં પીબી બરાબર એમ ના છેદમાં એન. આ તમારી શરત છે. તો તમારે બિંદુ પી ના યામ મેળવવા હોય તો M X two N X one, ફરીથી એમ સોરી આ M X two N X one છેદમાં એમ પ્લસ એન, એવી રીતે M Y two N Y one છેદમાં એમ પ્લસ એન, ત્યારે તમને બિંદુ પી ના યામ સરળતાથી મળે છે.
ઓકે, તમારે બિંદુ પી ના યામ મેળવવા હોય, આ બિંદુ પી ના યામ રેખાખંડ ઉપરથી અને ગુણોત્તર હોય તમારી પાસે એમ અને એન, તો તમારા માટે શરત હું એ તરફથી વિભાજન થાય તો ક્યાં તરફથી થાય? એ તરફથી હોય તો એના માટેની શરત આ કે M X two plus N X વનના છેદમાં એમ પ્લસ એન અને M Y two N Y one ના છેદમાં એમ પ્લસ એન. અને તેવી જ રીતે જો બિંદુ પી એ બી નું બી તરફથી વિભાજન કરે, રેડી, અહીંયા એ તરફથી થતું હતું, હવે ક્યાં તરફથી વિભાજન કરે? બી તરફથી. તો જો મેં ફેરવી નાખ્યું છે બિંદુ પી તરફથી વિભાજન કરતા બિંદુ બી તરફથી વિભાજન કરતા બિંદુ પી ના યામ M X one N X two છેદમાં એમ પ્લસ એન. સર તમે શું સુધારો કર્યો જો બતાવો. અહીંયા અહીંયા જ્યાં એમ હતો ને ત્યાં એન કરી નાખ્યો, જ્યાં એન હતો ત્યાં મેં શું કરી નાખ્યો? એમ, વિભાજન ચેન્જ કરી નાખ્યું. પણ સર આપણે વિભાજન ચેન્જ ન કરવું હોય તો તો જો મારા વિભાજન ચેન્જ ન કરવું હોય તો આવી રીતે લખાય N X one M X two છેદમાં એમ પ્લસ એન. એ જ શરત માટે આ મારું બિંદુ એ, આ પી, આ બી, અહીંયા એમ અને એન. ખાલી શરત એવી કે અહીંયા એ થી વિભાજન થતું હતું અને અહીંયા હું બી થી વિભાજન કરું તો મારી શરત ચેન્જ થઈ જાય, એટલે N Y one M Y two છેદમાં એમ પ્લસ એન. આ મારી શરત. આ યાદ રાખો તોય ઠીક છે, પણ આમાં યાદ રાખવાનું કે વિભાજન ચેન્જ થઈ જાય છે. અહીંયા મેં ચેન્જ કરી દીધું, જ્યાં એમ હતું ત્યાં એન કર્યું ને એન હતું ત્યાં એમ કર્યું, પણ આ વિભાજન ચેન્જ નથી કરતો બિંદુ, ખાલી એમને ફેરફાર કરું તો આ સૂત્ર મારું શક્ય બને છે. યાદ રાખજે, બહુ અગત્યની વાત છે, ભૂલી ન જતો, લખી લેજે ચોપડામાં એક વખત. સમીકરણ એકમાં, એટલે તમારું જે સમીકરણ છે આ સમીકરણ એની અંદર તમે એમ ના છેદમાં એન બરાબર લેમડા લ્યો તો તમારી આ શરત થાય, કાંઈ વાંધો નહીં, બધાને ખબર પડે. હવે આનો છે પેલા એન છેદમાં જતો રહે એટલે કાયદેસર ગણતરી આ રીતે થવાની છે. ઓકે, જો આ જે શરત છે એમાં હું છેદમાં જાઉં તો એટલે એમ ના છેદમાં N X one plus X two આખાના છેદમાં આ આ એન ને છેદમાં જવા દો એટલે એમ ના છેદમાં એન પ્લસ વન, અહીંયા એમના છેદમાં N Y one plus Y two ના છેદમાં એમના છેદમાં એન પ્લસ વન. આના બરાબર તે લેમડા લીધું એટલે lambda X one plus X two છેદમાં lambda plus one, lambda Y one plus Y two છેદમાં લેમડા પ્લસ વન. આ શરત અહીં સાબિત થઈ ગઈ કાયદેસર. આગળ બિંદુ એ અને બી માટે મધ્ય બિંદુનું યામ મેળવવું હોય તો એક્સ વન અને એક્સ ટુનો સરવાળો, વાય વન અને વાય ટુનો સરવાળો, એટલે મારા વાલા તને શું મળી જાય? મધ્ય બિંદુ. આ રેખા એ બી છે, આ રેખા એ બીમાં બિંદુ સી છે એ મધ્ય બિંદુ છે. આ બેના સરખા ભાગમાં વિભાજન કરે તો બિંદુ સી ના મેળવે શું કરવાનું? X one X two Y one Y two નો સરવાળો ડિવાઈડ બાય ટુ, એટલે તને કોણ મળી જાય? મધ્ય બિંદુ. આ હતી તારી સામાન્ય જનરલ મજા આવે એવી માહિતી. ખબર પડી? ફરી એક વખત વિડીયોને નિહાળી લેજે, માહિતીને યાદ રાખી લેજે, અગત્યની છે, પરીક્ષામાં પૂછાશે ને પછી અહીંયા અટવાવાની જરૂર પડવી જોઈએ નહીં. ચલો, બેસ્ટ ઓફ લક.